કાવ્ય સૃષ્ટિમાં કે પછી જુદા જુદા અવાજ એટલે કે રાગમાં પોતાના કંઠથી આપણને પૂજ્ય ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર વિશે, બાબા સાહેબ વિશે કાવ્યમય શૈલીમાં, જેને ગરબા પણ કહીએ છીએ, જેને રાસ પણ કહીએ છીએ, અને ડાયરાના જે ગીતો હોય છે તે આપણા હૃદયને હચમચાવી જાય છે. ક્યાંકથી ને ક્યાંકથી આપણા હૃદયમાં એવો સ્ત્રોત પેદા કરે છે કે આ કેવી વિભૂતિ છે, આ કોણ છે જેના માટે આપણે અત્યારે આપણું ઘર છોડીને આ મ્યુઝિકલ ગ્રુપને સાંભળવા આવ્યા છીએ. તો સહજ આપણને થાય કે Jay Bhim, પૂજ્ય ડોક્ટર BR આંબેડકર. આપણે કેમ બોલીએ છીએ Jay Bhim? શા માટે બોલીએ છીએ? બીજા ઘણા બધા ઘણું બધું બોલે છે, આપણે ઘણું બધું બોલતા હતા, એમાંથી આપણે એક કદમ ઊંચાઈ પર આવ્યા અને Jay Bhim બોલવા લાગ્યા. કોઈ કહેશે કે આ Jay Bhim નારો કેમ લગાવીએ છીએ, શા માટે બોલીએ છીએ? આપણે બોલીએ છીએ, આપણા હૃદયમાં ભાવ છે, લાગણી છે, મમતા છે, મમત્વ છે, પોતાપણું છે, ઘણું બધું છે, પણ આપણે હજુ સમજી શક્યા નથી કે Jay Bhim નારો આપણે કેમ લગાવીએ છીએ, હસ્તધૂનન કેમ કરીએ છીએ. એકબીજાની સાથે જ્યારે મળીએ છીએ ત્યારે આંખોમાં અમી, શબ્દોમાં અમી, હોઠો પર હાસ્ય અને Jay Bhim કરીને હસ્તધૂનન કરીને એકબીજાને જ્યારે ગલે લગાવીએ છીએ ત્યારે એ જય ભીમનો નારો આપણી એકતાનું પ્રતિબિંબ છે. એ જય ભીમનો નારો આપણા વિવિધ પ્રકારના અત્યાચારો સામનો કરવાનો આપણો પ્રોત્સાહક બળ છે. એ Jay Bhim નારો એટલે આપણા હૃદયના ઊંડાણમાંથી ઉઠતો એક આત્મીય અવાજ છે જે બીજાને આપણી તરફ આકર્ષે છે. આ Jay Bhim નારો અમસ્તો નથી. સૃષ્ટિમાં જેમ તમે બોલો Jay Bhim, Jay Bhim, જય ભીમ. તો જ્યારે બ્રહ્માંડમાંથી આનો પ્રતિઘોષ તમને સંભળાતો હશે, તમારો અંતરનો જે અવાજ છે એને કારણ એ જ છે કે આ આંબેડકર ચળવળની શરૂઆત ક્યારથી થઈ, આ આંબેડકર ચળવળના પાયા ક્યારથી નખાયા, આ Jay Bhim બોલતા એ પછી કેમ થયા, એ પહેલા કેમ નહીં બોલે? આપણે સૌ જાણીએ છીએ 23મી આદરણીય TR Solanki સાહેબ બેઠા છે અહીંયા. દર વર્ષે 23મી નવેમ્બરે, નવેમ્બર ઓક્ટોબર કઈ તારીખ બોલો? બોલો બોલો, યાદ નથી. કોઈને યાદ છે? મને પણ યાદ નથી. બોલો, કોઈક તો બોલો. તો એ વખતે બાબા સાહેબને સયાજીરાવ મહારાજાના ત્યાં એ નોકરી કરતા હતા, સર્વિસ કરતા હતા, એમના તમામ હિસાબો તપાસતા હતા. પણ જે એમનું અપમાન થયું, એ અપમાન એમને એટલું હાડો હાડ લાગી આવ્યું. એ પહેલું અપમાન નહોતું, એ પહેલા તો ઘણા બધા અપમાન એ ગળી ગયા હતા, પણ એ છેલ્લું જે અપમાન થયું એ અપમાનના કારણે એમણે તિલાંજલિ આપી દીધી. સયાજીરાવ ગાયકવાડના ત્યાં સર્વિસ કરવાની, નોકરી કરવાની, અને નીકળી ગયા બોમ્બે જવા. વડોદરા સ્ટેશન પર આવ્યા, ગાડી લેટ હતી, 5 ઘંટા, 6 ઘંટા, 7 ઘંટા. ક્યાં જઈને બેસવું? તો સામે જ સયાજી ગાર્ડન હતું. એમાં છેક કિનારામાં દૂર દૂર બગીચાના એક ખૂણામાં એક ઝાડને અઢેલીને એ જે મુદ્રામાં બેઠા, એમણે ચિંતન કર્યું, મનન કર્યું અને વિચાર્યું કે આટલો ઊંચો અભ્યાસ કરેલો હોવા છતાં વિશ્વમાં સૌથી વધુ અને ખાસ કરીને ભારતમાં મારા સમકક્ષ કોઈનું એજ્યુકેશન નથી, એવા ભારતમાં હું એકલો જ આટલો બધો એજ્યુકેટેડ હોવા છતાંય મને કેમ આટલો હળધૂત કરવામાં આવે છે, કેમ મારું આટલું અપમાન કરવામાં આવે છે?
એ ચિંતન અને મનને પૂજ્ય ડોક્ટર BR આંબેડકર બાબા સાહેબને એક નવીન દિશા, એક નવો રાહ ચીંધ્યો અને તે રાહ, તે દિશા એટલે અનુસૂચિત જાતિ, ત્યારે બહિષ્કૃત સમાજ, એ બહિષ્કૃત સમાજના ઉત્થાન માટે પોતે આ જીવન કંઈક કરી છૂટશે. અને જ્યારે બોમ્બે ગયા ત્યારે માતા રમાઈએ પણ એમને આ જ વાતમાં સમર્થન આપતા કહ્યું, જે એટલી દુઃખદ ઘટના છે કે એ ઘટનાને આપણે વાગોળીએ તો આપણી આંખોમાં પણ આંસુ આવી જાય, કમકમાટ આવી જાય. સંતાનો ગુમાવ્યા છતાંય માતા રમાબાઈએ કહ્યું, રાજરત્નના અવસાન પછી બાબા સાહેબ, આ આપણા એક રાજરત્ન માટે જો આપણે રડતા રહીશું તો ભારત દેશના અસંખ્ય રાજરતન દુખી છે, એમનો ઉદ્ધાર કોણ કરશે? તમારે આ સમાજ સેવાનું કામ અતિ શીઘ્ર ગતિએ કરવું પડશે. અને માતા રમાઈની આ વાત સાંભળીને બાબા સાહેબે તમામ પ્રકારના પોતાના આજીવિકાના સાધનો તરફ દુર્લક્ષ છે અને શરૂઆત કરી. એક જુઓ, પાણી માટે કેટલા વલખા મારીએ છીએ. એક દિવસ પાણી નથી આવ્યું હોતું તો તરત જ મ્યુનિસિપાલિટીમાં ફોન કરીએ છીએ, બીજાને ખખડાવીએ છીએ, ભાઈ પાણી આવતું નથી. પણ જ્યારે પાણી માટે આપણને કોઈ કુવા, તળાવ, નદી પર પાણી ભરવા દેવામાં નહીં આવતું, ત્યારે મહાડ તલાવનું એમણે પાણીનું આચમન કર્યું, જેમાં કૂતરા, બિલાડા અને અન્ય પશુઓ ગોબર અને મૂત્ર વિસર્જન કરતા હતા. કોના માટે? કોના માટે? આ તારીખવાર આપણે જોઈએ તો હમણાં જ એક મિત્રએ મને 30 પાનાનો પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ખૂબ જ નાનો જીવન સંગ્રહ મોકલી આપ્યો છે અને પ્રસિદ્ધ કરવાની એણે મને વિનંતી પણ કરી છે. આપણે એ વાત તરફ આગળ વધીશું.
હવે કોઈ મિત્રના ચશ્મા મળ્યા છે, જેના હોય તે મંચ ઉપરથી આવીને લઈ જાય, અથવા તો બાજુમાં સભાના અધ્યક્ષ મહોદય રમેશભાઈ અને સંસ્થાના અધ્યક્ષ મહોદય બીપી વણકર સાહેબ બેઠા છે, એમની પાસેથી મેળવી લે. હવે જે આપની સામે ગીતો રજૂ થઈ રહ્યા છે, જે ભજનની રૂપમાં છે, જે હાલરડાની રૂપમાં છે, કદાચ આપને આ ખુરશી છોડીને ઊભા થવા માટે થયા હશો તો મજબૂર કરશે ફરીથી બેસવા માટે, ખુરશીને જકડી રાખશે. તો ફરીથી RATNAKAR MUSICAL GROUP આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ગીત, સ્વરચિત ગીત સ્વકંઠે. તો માણીએ સૌ ગ્રુપને એક સાથે સાજ અને આવાજ સાથે. બાબા મેરે એવી મુદ્રામાં હોવો જોઈએ કે તમારામાં ઉત્સાહ છે, ઉમંગ છે, જોશ છે, જુસ્સો છે. અરે ત્યાં સુધી કે તમે આ શરીરથી એવું કાર્ય કરવા જઈ રહ્યો છો જે ઇતિહાસના પાને લખાવાનું છે, તો તમારો જમણો હાથ જય જય Jay Bhim, Jay Bhim, જય ભીમ. શરૂઆત કરીએ છીએ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ. ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયં બુદ્ધં શરણં ગચ્છામિ. દ્વિતીયં ધમ્મં શરણં ગચ્છામિ. દ્વિતીયં સંઘં શરણં ગચ્છામિ. તતયં બુદ્ધં શરણં ગચ્છામિ. તતયં ધમ્મં શરણં ગચ્છામિ. તતયં સંઘં શરણં ગચ્છામિ. સૌ સાથે બોલીશું ત્રણ વાર. સાધુ સાધુ સાધુ. आज 14 अप्रैल 2024 इस विश्व में, इस आकाश में, इस गगन में, इस धरातल से कई ऊंचाई पर करीब एक ऐसा बालक का जन्म हुआ जो दिनांक थी और जिसे हमें शताब्दी वर्ष पर मनाया था, 14 अप्रैल 1991। इससे एक साल पहले जिनका इस पृथ्वी पर अवतरण हुआ था, वो दिनांक थी 14 अप्रैल 1891। आज उस विश्व विभूति के नाम से जो यहां एक बड़ा बैनर लगा है, महामानव अभिनव एकेडमी, जो परम आदरणीय, परम श्रद्धेय, परम पूजनीय और हमारे जीवन के आधार, हमारे जीवन के मसीहा पूज्य डॉक्टर भीमराव रामजी आंबेडकर, जिसे हम बड़े प्यार से, बड़े चाह से, बड़े दिल से बाबा साहब कहते हैं, जिसे मैं, मेरा परिवार 29वें बुद्ध मैत्री बुद्धा कहते हैं। तो एक बार हो जाए, Jay Bhim, Jay Bhim, Jay Bhim. इतना सुहाना अवसर, हमारे साथ कुछ शब्द भी हैं, कुछ साज भी है, और जिस साज और आवाज की आप प्रतीक्षा कर रहे हैं, ये कुछ ही पलों में आपके सामने पेश करने के लिए उत्सुक हैं, लालायित हैं। कौन है वो? वो है उमेश रत्नाकर जी का पूरा ग्रुप, RATNAKAR MUSICAL GROUP, जिसे इस संस्था ने यहां पर, इस जगह पर बड़े प्यार से सम्मान किया था और एक सबसे अच्छी पदवी इनायत की थी, जिसे संगीत सम्राट के जरिए नवाजा गया था और उस वक्त उनका चादर से सम्मान किया था। चादर का सम्मान करना कोई छोटी बात नहीं है, बहुत बड़ी बात है। हम थोड़ा यहां से वापस मुड़ते हैं। आज के हमारे जो कुछ मेहमान यहाँ उपस्थित हैं, इन सब के बारे में थोड़ा बारी बारी बताना चाहता हूं, मगर क्या है कि वक्त के साथ हमें चलना है, हमें बीच में वक्त मिलेगा, उस वक्त हम उन सब मेहमानों के बारे में, संस्था के बारे में, कलाकारों के बारे में आपके सामने थोड़ा सा उनके जीवन का लक्ष्य जो है वो पेश करेंगे, वरना आपके तालियों के साथ तालियां लगाओ ने प्यारे, वो कई लोगों के हाथ बंधे हुए RATNAKAR MUSICAL GROUP आपके सामने पेश कर रहा है। Okay, please carry on. Academy Chandkheda, એનું મંચ, અને જ્યારે સુરોની રેલા અહીંયા રેલમછેલ થઈ રહી હોય અને રત્નાકરજી જેવો બાહોશ, નિડર, ઉત્સાહી અને સ્વયં રચિત કલાકાર, લેખક હોય અને રજૂઆત કરનાર હોય અને સાથે એમનું વૃંદ, વાદ્ય વૃંદ પણ હોય, ત્યારે આપણા કાન કેટલા સતેજ થઈ જાય છે એ શબ્દને માણવા, એ શબ્દને સમજવા. કારણ કે શબ્દ તો સૃષ્ટિ લઈને આવ્યા છે આપણી સામે, અને એ સૃષ્ટિ છે પૂજ્ય ડોક્ટર BR આંબેડકર બાબા સાહેબ મૈત્રેય બુદ્ધાની, જેમાં આપણે ઓતપ્રોત છીએ, તરબોળ છીએ, રસગુલ છીએ.
સંસ્થાના અધ્યક્ષ મહોદયે ખૂબ નમ્ર સ્વરે એક વાત કરી, મારે સંસ્થા વતીથી તમામ કલાકારો જેઓ મંચ પર બિરાજમાન છે એમનું સન્માન કરવું છે. ખરેખર કલાકારને શું જોઈએ? એનું સન્માન થાય ને એટલે કલાકાર ગદગદ થઈ જાય, એ ઉત્સાહમાં આવી જાય, ઉમંગમાં આવી જાય, એના હૃદયની અંદર નાના પ્રકારની સરવાણીઓ ફૂટી નીકળે. આપણે આપણા તમામ કલાકારોના સન્માન માટે સંસ્થાના અધ્યક્ષ મહોદય, સંસ્થાના મહામંત્રી મહોદય અને જે એડવાઇઝર છે એવા આયુષ્યમાન રમેશભાઈ મકવાણા સાહેબ, બીજા અન્ય જે મહેમાનો ઉપસ્થિત છે, ડૉક્ટર ઉમંગ પરીખ સાહેબ, ટીઆર સોલંકી સાહેબ અને સંસ્થા વતીથી જેમણે ખૂબ રસ દાખવ્યો છે એવો સંસ્થાના અધ્યક્ષ બીપી પરમાર સાહેબના, સોરી વણકર સાહેબના લાંબા સમય પછી ઉચ્ચાર કર્યો એટલે, કારણ કે પરમાર, વાઘેલા, રાઠોડ, સોલંકી કેટલામાં ક્યાંક આ લોપાઈ ગયું છે, એમને ઉજાગર કરવાની જેમણે કોશિશ કરી છે એવા અધ્યક્ષ મહોદય બીપી વણકર સન્માન કરવા આવે છે. સંસ્થાના ખૂબ જ જાણીતા માનીતા તબલાવાદક સાગર વાઘેલાનું પુષ્પગુચ્છથી સન્માન કરે છે અધ્યક્ષ મહોદય બીપી વણકર.